Hello guys, good morning.
Good morning.
અમે આવ્યા છીએ ખજૂડી ગામ રશ્મિબેનના ઘરે અને રશ્મિબેન નાસ્તો બનાવે છે. જો કે રશ્મિબેન એ સુરતથી જ અહીંયા આવ્યા છે, એમાં કઈ નવાઈ નથી કરવાની.
ખીચડી, પરાઠા, ચા, વઘારેલો રોટલો.
તમે બે તમે બે રાજકોટ જિલ્લામાં હારે છો હે, તો તમારે ખીચડી તો પેલો હોય કે નહીં?
અમારે સવાર બપોર સાંજ ત્રણેય ટાઈમ ખીચડી મળે.
અને અમારે મરણ હોય ને તે જ હોય જાજુ.
ચલ બાબા, જમવા બેસી જા.
રશ્મિ અત્યારમાં બ્રેકફાસ્ટમાં ખીચડી વઘારી છે, સાંજની પડેલી છે ઈ, અને મસાલા ભાખરી કરી છે અને ખેતલા પર ટી સ્ટોલ જેવી ચા બનાવી છે મસ્તીની, અને સરસ મજાની ગ્રીન ચટણી બનાવી છે અને ચૂરમાના લાડુ તો છે જ ઓલરેડી. તો હવે અમે બધા ખાવા પીવાનું કામ કરશું. અહીંથી જાશું અમે દ્વારિકા અને દ્વારિકા એક નાઇટ રોકાવાના છીએ. જો મનીષાબેન ભાખરી બનાવે છે.
ભાખરી બનાવે છે.
હવે હું પેલી ભાખરી તો હું જ ખાઈશું. હા, અને અહીંનો તમને માહોલ દેખાડું, કેટલો સરસ માહોલ છે.
ચાલો બનાવ્યું.
કાઠિયાવાડની સવાર એટલે આહા કાંઈ ઘટે. કેવા સરસ પક્ષીઓ બોલે છે, શું દેખાય છે ને? આ અમે સાંજે અહીંયા ચણા શેક્યા હતા, જીંજરા, અને ફળિયામાં ખાટલો ઢાળીને બેસી ગયા હતા ત્રણેય બેનું, અને બહુ મજા આવી ગઈ. આખા ગામના ગપાટા માર્યા અને ગાડીને અત્યારમાં મેં દુલ્હનની જેમ સાફ કરી નાખી છે. બહુ ઝાકળ આવ્યો હતો. અને થોડી વારમાં અમે નીકળવાના છીએ અહીંયાથી. તો તમે જુઓ, હજી મારે આ ખાટે બેસીને એક બે વિડીયા બનાવી નાખું. કેવો માહોલ છે. તોય અમારા અમરેલી જિલ્લાના ગામડા જેવો તો નહીં જ, કારણ કે અહીંયા ગામડા ગામડા લઈ જેવા લાગતા જ નથી. આમ બધા પાકા પાકા મકાન, આમ બહુ વિકસિત રહ્યા ને એટલે. અમારી બાજુ તો મસ્ત દેશી નળિયાના ગામડા. જો એક દેખાણું ખોવડું રશ્મિના ઘરેથી દેખાય છે. આ એના ભાઈઓ છે અને રશ્મિના ગામમાં ખજૂડીમાં એમના જ વેકરિયા પરિવારના સાઠ ખોવડા છે, સાઠ ઘર વેકરિયા પરિવારના છે. અને અમે રશ્મિને તેડવા આવ્યા છીએ સુરત જવા લેવા માટે. અહીંથી દ્વારિકા ત્રણેય જાશું અને દ્વારિકાધીશના દર્શન કરી અને પછી અમે સુરત એક સાથે નીકળવાના છીએ, બરાબર? હેલો દોસ્તો, અત્યારે જો અમે દ્વારિકા જઈ રહ્યા છીએ, જામનગર રોડ પર ચડ્યા છીએ અને જો અહીંનો માહોલ. ભગવાન શ્રી રામ બાવીસ તારીખે ભગવાન શ્રી રામની જે પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જે અહીંયા ડેકોરેશન કર્યું હતું અને લગાવેલી છે ને ધજાઓ, આ તે એનો હજી પણ કેવો સરસ મજાનો માહોલ છે, તમે જુઓ. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ દ્વારકા, તો તમને બધાને દ્વારકાધીશના દર્શન કરાવીએ. દ્વારકામાં એક નાઇટ રોકાવાના છે અને જુઓ એનો માહોલ. જામનગર છે રશ્મિ?
ધ્રોલ છે.
ધ્રોલ, હા ધ્રોલ, પડધરી નહોતા જોવાના, બધા ગામ જોયા. અને અમારા રશ્મિબેનના પ્રતાપે. રશ્મિબેન અહીંયા સાસરે છે ખજૂરડી પડધરી પાસે, નહીતર અમારા કોઈ એટલે કોઈ દૂર દૂરના કોઈ રિલેટિવ અહીંયા છે નહીં, મામાના કે સસરાના કે પિયરના કોઈ, પણ અમારા રશ્મિબેન અહીંયા સાસરે છે એટલે અમને આ બાજુનો પંથક જોવા મળ્યો અને બહુ જ ખૂબસૂરત પંથક છે આ બધા, એટલે મજા આવી ખરેખર.
જામનગર આડત્રીસ.
શાંતિ લ્યો હવે, આપણે એટલી બધી ઉતાવળ નથી. મનીષાબેન અમારા મનીષાબેન ડ્રાઇવિંગ કરે છે છઠ્ઠા ગેરમાં, એ દોઢસો કે દોઢસો ની સ્પીડ કરે છે.
તમારે
રશ્મિબેન વેકરિયા, હેલો કયો રશ્મિબેન?
હેલો.
હા બસ એ વધી ગયું થોડું.
હેલો. દ્વારકા એકસો ને પંચોતેર.
માં ભગવતી ખોડિયારના દર્શન કરો તમે બધાએ, ગણપતિ મહારાજના કરો. કોઈ વિઘ્ન નથી આવવા દીધું અમારી આ ટ્રીપમાં. અને હનુમાન દાદા તો અમારી સહાયતે છે. તુમ રક્ષક ફિર કાહુ કો ડરના. એકલી લેડીઝ હો, પહેલી વાર જિંદગીની વીસ વર્ષ લગ્ન ના થયા, પહેલી વાર હું એકલી ટ્રીપ હો. તમે આ ધ્રોલ છે, નામ બધા સાંભળ્યા હતા જ્યારે સુરતની કંઈક ઓલી હોય ને ટ્રાવેલર્સની ઓફિસ, એમાં બધે ધ્રોલ ને પડધરી ને અમે એવું વિચારતા ક્યાં આવ્યું છે એમ, પણ અમે ખરેખર જોવા આવ્યા. Thank you Rashmiben, તમારા પ્રતાપે અમે અહીંયા છેક લાંબા થયા.
Most welcome.
અરે અરે, ઇન્સ્ટા, હા ઇન્સ્ટા વાળા જી. હા લઈ લે ફોટો લઈ હાલો.
આમાં નાખજો કે સુજાતાના ઘરે ફોલોવર્સ મળી ગયા મારા.
પગે મળે છે સુજાતા ઘરે નહીં, જ્યાં જો ત્યાં મળે. એ પછી મારી ઢીંગુડી રમાડ લો. એ ઢીંગુ ઢીંગુ કેમ છે સંજય? ઓ મારો દીકરો માસુ આવ્યો હોય ના
મારો વારો નહીં, મારો વારો. એક મિનિટ હો.
મા દીકરી જો પપિયું બપિયું કરે તો નેચરથી તો વાકે છું, તું કઈ નહીં કરવા દેતી
આવતા રહ્યો, વાંધો નહીં.
કૃષ્ણાબેન, તમે જામનગરમાં
હો. માસ્યું થઈ તો પપિયું કરતી જ હોય કાદી કા.
બેક સાઈડ થી એવું લાગ્યું કે છે તો કૃષ્ણાબેન જ બેન.
એટલે ફોટો પડાવી લે. હાલો ઘડીક ભાણકીને અમે આવ્યા ભાણકીને રમાડવા.
અચ્છા, હા, સારે દસ મિનિટ.
ફેન્સ અમારા જ્યાં ત્યાં બધે મેળા છે આજ.
મનીષા, મારી નાકરાણી થેલી કાઢ લે ને.
નકરાણી મનુ આ બેન નો ફોટો પાડવો છે, પાડ દે
અલ્યો તો કોણ પાડે છે?
લે સંજુ.
સુજાતા.
ઢીંગુબેન, જામનગર તો જામનગર હો, તમારો અમને ગોથે ચડાવ્યા.
કેમ થયું? ચલો કૃષ્ણાબેન, આવો ઘરે.
અત્યારે નહીં, અત્યારે અમારે દીવભાન ઘરે જવું છે ને તો એ સૂતો છે ને, હાલો
દીવા, હા, પેલા અમારા જિજ્ઞાસાબા જાડેજા.
તમારા તમે જાડેજા છો?
જી હા.
ઓ તમારા એક અમારા છે, અમે એની બેનો છે.
હા,
અચ્છા, હા, સરસ છે, આવો ઘરે.
બે બેનો. અત્યારે નહીં હવે, કારણ કે અમે દ્વારકાધીશના દર્શન નીકળ્યા છે. ભાણકી અહીંયા હતી ને એટલે કીધું સંજુને મળતા જાય દસક મિનિટ, એને રમાડવાનો ટાઈમ જ નથી.
બરોબર, હા હા, નેક્સ્ટ ટાઈમ ચોક્કસ આવજો.
પાકું પાકું પાડીએ.
ઉભા એક સેલ્ફી પાડો.
આમાં કાળ આવશું આ બાજુ રાખો.
તો કેવું જાવ? ચલો, nice to meet you.
Thank you.
Okay, ચલો, બાય.
કે અમારા હો દેવું સાચી વાત છે, બેનું બેનું જોઈને કા. હાલો રશ્મિબેન, સંજુબેન મને જ મળી ગયા, આવું જ પડશે.
આવવું પડશે મારે.
કરો કેમ બંધ રાખ્યો છે એ જ નથી ખબર. કોન્ટેક્ટમાં મેસેજ કરી દેજો મને, ફોટો પાડ્યો ને મેન્શન કરજો એટલે થઈ જાય. Bye, thank you. હાલો રશ્મિબેન, તડકે ઉભા રાખ્યા મા દીકરીને બેન.
હું માસી ભાણે બે સેમ લાગી ને. અહીંયા આવતી મનીષા, આપણે
સેમ સેમ આ બધી માસી હરખી જ લાગશે, ટબા જેવી.
એનું આઈડી બનાવી નાખ્યું કા અત્યારથી. મેં આ છે સુપર મોડેલ, એની માં મોડલિંગ કરતી ને એ સુપર મોડેલ હતી. મિસ જામનગર છો સુજાતા.
મારે નતું કરવું, એમ બાપનો બહુ શોખ.
એના બાપાને એના સપોર્ટ છે ને આપણે બધા એના બાપાના. અમે સુજાતાના ઘરે આવ્યા છે જામનગર, સુજાતાને મળવા, એની ભાણકીને રમાડવા, અને અહીંથી જવાના છે દ્વારકાધીશના દર્શને, દીવુભાને મળવા.
એમ નો હાલે બકા, એમ નો ચાલે.
જો આ વેનની અંદર છોકરાઓ છે, સ્કૂલના સ્ટુડન્ટો, અને અમને હાય હેલો કરતા જાય છે. તો અમે લોકો દ્વારિકાના રસ્તે ચડ્યા છીએ અને દસ કિલોમીટર રસ્તો અહીંયા ખરાબ આવ્યો છે, થોડુંક ડાયવર્ઝન કામ હાલે છે અહીંયા રસ્તાનું, અને થોડુંક કેવડાવશે. પાંચ વાગે ત્યાં પહોંચી જવાનું છે, કારણ કે પાંચ વાગે પહોંચે ને તો જ દર્શન થશે અમારે. પાંચ થી સાડા છ સુધી મંદિર ખુલ્લું છે. આવતીકાલે પૂનમ છે, તો પૂનમ ભરવા બહુ જ ટ્રાફિક હોય છે મંદિરે. તો મંદિરમાં જે ભાઈ અમને દર્શન કરાવવાના છે એ ભાઈએ મને કીધું કે બેન પોસિબલ હોય એટલું વહેલું પહોંચી જાજો, આજે દર્શન થઈ જાય. આવતીકાલે પૂનમ હોવાથી બહુ ટ્રાફિક હશે, તો તમને દર્શન કરવામાં બહુ એટલે બહુ વાર લાગશે. અને અમારે આવતીકાલે બેટ દ્વારકા, શિવરાજપુર બ્રિજ, નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે, એટલે આવતીકાલે તો કોઈ કાળે પોસિબલ નથી. તો જુઓ ભગવાન દ્વારકાધીશના મંદિરની ધજાના દર્શન કરો. અમે દ્વારિકા નજીક પહોંચવા આવ્યા છીએ અને ભગવાન દ્વારકાધીશના દેવળની ધજાના દર્શન કરી શકો છો તમે. અરે વાહ, બસ લો ગાડી રાખીને. હેલો દોસ્તો, અમે દેવભૂમિ દ્વારકામાં પ્રવેશ કરી ગયા છીએ અને જુઓ દેવભૂમિ દ્વારકાધીશ દોસ્તો, ફાઇનલી અત્યારે અમે દ્વારિકા પહોંચી ગયા છીએ. દ્વારકાના ગેટ પાસે ઊભા છીએ અને દર્શન કરવા જઈએ છીએ અંદર. સાડા છ વાગે મંદિર પાછું બંધ થઈ જશે, પાંચ વાગે ખુલશે. અત્યારે સાડા ચાર વાગ્યા છે. અમે જઈએ છીએ સાડી પહેરીને. હમણાં હું દર્શન કરાવું બધાને, જો પોસિબલ હશે તો ધજાના દર્શન કરાવશું અમે લાઈવ કરીને, અને નહીં પોસિબલ હોય તો તમને મારા બ્લોગમાં અથવા તો વિડીયોમાં દર્શન કરવા મળશે. અને લાઈવ પહેલી વાર દ્વારિકા આવીશું, જો બહુ છે. અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પણ અહીંયા દર્શન મને થઈ ગયા છે અને સરસ મજાનો ગ્રે ગેટ છે, તો આવો બધાને દર્શન કરાવું. દ્વારકા, દેવભૂમિ દ્વારકા છે આ. અને ફાઇનલી આજે મને એટલો હરખ થાય છે કે એક સમયે મને એવું સપનું હતું દ્વારિકા આવી છે એમ. તો અમે લોકો દ્વારકા ગયા છીએ, બહુ હરખ થાય છે, બહુ જ. જુઓ દોસ્તો, ફાઇનલી જો અમે અત્યારે જે દિવસની હું આતુરતાથી રાહ જોતી હતી, કેટલા દિવસથી પ્લાન હાલતો હતો મારો, અને આજે પ્લાન મારો સક્સેસ થયો અને ભગવાન દ્વારકાધીશના દર્શન અમે પહોંચી ગયા. જુઓ તમને ધજાના દર્શન કરાવો. આહા, કહે છે ને કે જેને ધજાના દર્શન થઈ જાય ને એનું જીવન એ સાર્થક થઈ જાય હો. કૃષ્ણ કૃષ્ણ.
જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો. જે દ્વારકાધીશ મંદિરનો ગેટ, જે અમે ફાઇનલી આજે દર્શન કર્યા અંદર અને બહુ સારી રીતે દર્શન થઈ ગયા છે. આવતીકાલે પૂનમ છે તો પૂનમની બહુ જ બધી ટ્રાફિક હશે, તો આવતીકાલે દર્શન કરવા તો બહુ અઘરા હતા, પણ આજે અમને ભગવાન દ્વારકાધીશની કૃપાથી દર્શન થઈ ગયા છે. અને તમને દ્વારકાધીશના મંદિરના ઘુમટના અને અત્યારે ઉપર ધજા ચડે છે તો ધજાના દર્શન તમે કરી શકો છો. જય દ્વારકાધીશ. ઠીક છે, અમે આ ધજામાં રાસમાં આવ્યા હતા અંદર. તમે ક્યાંથી? તમે પટેલ. આનું ગોંડલ છે પિયર, મારી બેન પણ એવી ના રહી. જો આ દ્વારિકાની બજારો છે જે મંદિર પાસે જવાની, અને કોઈ પણ તીર્થ સ્થળ હોય એટલે ટ્રાફિક તો હોય જ, કારણ કે બધું પબ્લિક આવતું હોય છે. ઈશ્વરના ધામની અંદર અઢારે વરણ હરખા હોય છે. તો અમે દર્શન કરી લીધા છે, બહુ મજા આવી. ધવલભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, તમે દર્શન કરાવી દીધા અમને, અને એ પણ એટલી સરસ રીતે. કાલે આવ્યો તો અમને નથી લાગતું કે આખો દિવસ અમે નીકળીએ. તો જુઓ રશ્મિબેન, કઈ લેવું છે?
લેવી.
શંખલાની એક એવી એક એવું સ્થળ નહીં મનીષા, જ્યાં અમે ગયા હોય ત્યાં રશ્મિબેન વસ્તુ ન લીધી હોય. તો જો સરસ મજાની છીપલાની, દરિયાઈ છીપલાની વસ્તુ અહીંયા મળે છે. અને અમારા રસુબેન ગયા છે અંદર શોપિંગ કરવા, તો બહુ મસ્ત મજાના શંખ છે, મિરર, બહુ મસ્ત મજાના શંખલાના મઢેલા મિરર છે. અને જુઓ, હા, શંખની ચૂડી આપણને જાગુબાઈ આપી, ખબર? પહેરવા ગિફ્ટમાં ક્યાંક પડી છે હો રશ્મિ, જાગુબાઈ આપી ને ત્યારે. બસ જો અહીંયા અમારા ફેન્સ મળી ગયા છે. બસ શાંતિ શાંતિ, thank you. આ છે દ્વારિકાની મંદિરમાં જવાની આ જે રસ્તો છે ત્યાંની શોપ છે બધી, અને તમે જોઈ શકો છો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
લેવું છે કઈ? રશ્મિ લેટ થશો બકા, નો લેવું હોય તો હાલો. આ સુર સાંભળો, આ સુર સાંભળો. અત્યારનું ગમે એવું લેટેસ્ટ મ્યુઝિક હોય ને એની પાછળ પાછું પડે. બહુ મસ્ત વગાડે છે,
એની દયા.
બહુ સરસ. દ્વારકાધીશની દયા કેવાય આ ઉંમરે તમે આટલું સરસ વગાડો છો. અને આની અંદરથી જે નીકળે છે ને બધા ગીત મને આવડે છે. કેટલું સરસ વગાડે. હવે ક્યાં જવાનું? દર્શન તો થઈ ગયા દ્વારકાધીશના.
હવે આપણે જવાનું છે રૂક્ષ્મણી માના મંદિરે. આપણે દ્વારકાના દર્શન કરીને એટલે પછી આપણે રૂક્ષ્મણીના દર્શન કરવા જ પડે, તો જ આપણા દર્શન પહોંચે દ્વારકાધીશ.
એવું હોય તો કાંઈ નહીં, હાલો રૂક્ષ્મણીજી ટાઈમ ઘણો છે, રૂક્ષ્મણીજીના દર્શન કરી નાખીએ.
હા,
આવું છે
આ ગોમતીજી.
ગોમતી ઘાટ છે?
હા, ગોમતી ઘાટમાં બધા એમ કે આપણે કંઈક નાના મોટા પાપ કર્યા હોય તો ગોમતીજીમાં નાય તો પાપ ધોવાઈ જાય. એવું લોકો કોઈ મર્ડર કરેલા હોય કે કોઈ કાંઈ આમ તેમ કરેલું હોય એવું બધા.
નાના મોટા એટલે કેવા પાપ? બસ બેન આવી ગયું બધું. કૃષ્ણ ભગવાને છે ને દ્રૌપદી નું જયારે ચીરહરણ થયું ને એમાં ખાલી હામાં હા મિલાવાળા અહીંયા બેઠા હતા ને એ બધા એને હોતા કુરુક્ષેત્રના રણ મેદાનમાં જઈને રોળી નાખ્યા હતા. આ મર્ડરના પાપ થોડા ભગવાન માફ કરે. હું હવે મનીષા ગોમતીજી કહેતા હોય તમે અહીંથી દૂર રહેજો મારા બાપ, તમે કોકનું અહિત વિચારો ને ઈ પણ એક મોટું પાપ છે. જય દ્વારકાધીશ, કેમ છો? હેપી ને? બહુ ગમ્યું ને?
ત્યાં વહી જાય.
આ કાકા બહુ સરસ મજાની શરણાઈ વગાડે છે અને અમને રસ્તામાં મળ્યા, પણ એના જે સુર છે ને એ અત્યારે તો આ મસ્ત મજાના મ્યુઝિક અત્યારે આવી ગયા છે, એટલે ઈ શરણાઈના સુર તો કોક ભાગે સાંભળે, પણ અમને બહુ મજા આવી ગઈ. અને કાકા રાજી થઈ ગયા ને?
એક એક વાત તો રહી દીધી, પણ કેવા કરે કેવાય.
હો બોલો બોલો.
કઈ ગયો, કઈ વાંધો નહીં,
છોકરીની ડિલિવરી આવી છે ને, આપણે તો આવી એને ખાટલું કે કાંઈક ઓલું આવે ને તો લઈ દઈએ ઘર એ હતું
હા હા હા, એ મેં પૈસા આપ્યા ને એમાંથી તમે ટોપરા ને ગુંદર બે લઈ લેજો, બરાબર?
ખાવાનું ઘરમાં.
એવું છે.
હજી કેવું ને અહીંયા
ક્યાં છે તમારું ઘર? ક્યાં છે? અહીંયા જ છે?
અહીંયા
હાલો તમારા ઘરે એમ આવી.
અહીંયા એટલે ક્યાં ખબર છે? આ રાવણ પાડો રહ્યો ને એનો ભલે મારે.
એવું છે.
ભલે ને ગાડીમાં બેસી જાઓ.
હાલો તમારે
સરસ.
કેમ છો? જય દ્વારકાધીશ. સારું સારું, પાડી લે ફોટો બોટો પાડવો હોય પાડી લે.
જય કૃષ્ણ. મજામાં? હા હા, પાડી જ લઈ.
ના લગભગ નહીં, ઈ જ છે કન્ફર્મ ઈ.
હા છે.
Thank you.
મારે તો ઓલો કાયમી ફેસબુકમાં હોય ડેલી.
એવું છે, જોવો છો તમે રોજ?
Daily.
Thank you.
બોલો, લઈ લો.
લઈ લો.
ફેસબુક ખોલો ને તમારું જ આવે સીધી ડાયરેક્ટ.
તમારો આવે ફેસબુકમાં એના હિસાબે તમને મળે.
Thank you. જય દ્વારકાધીશ. હાલ દર્શન નહીં થાય રશ્મિ, ફેન્સ ને હારે નારે રહેવું. હવે અંદર કઈ મોબાઈલ લઈ લઈશ.